તંત્ર દ્વારા દરગાહ તોડવાની કામગીરી પર કોંગ્રેસના સભ્યની પ્રતિક્રિયા.
આપણે આપણા દેશની વાત કરું તો ભારત દેશમાં વિવિધતામાં એકતા, દરેક ધર્મના લોકો વસે છે. હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય, ઈસાઈ હોય, દરેકને પોતાના ધર્મ અને આસ્થાના કેન્દ્રો હોય છે, ધાર્મિક સ્થાનો આસ્થાના કેન્દ્રો હોય છે. ત્યારે આપણે સમગ્ર ગુજરાત અને કચ્છમાં જોઈ રહ્યા છીએ, છેલ્લા ઘણા સમયથી કોઈ એક જ સમાજને ખાસ ટાર્ગેટ કરવી અને એની લાગણી દુભાય એવું કામ વહીવટીતંત્ર કરી રહ્યું છે. તાજેતરની જ વાત કરું તો કચ્છમાં ધાર્મિક સ્થાનો જે દરગાહો છે વર્ષો જૂની, જે વકફમાં પણ નોંધાયેલી છે એવું પણ મને જાણવા મળ્યું છે. વર્ષો જૂની દરગાહો હોય, ધાર્મિક આસ્થાના કેન્દ્ર હોય, અને આપણે કચ્છની વાત કરું તો હિન્દુ કે મુસ્લિમ દરેક આપણા ધાર્મિક સ્થાનોને આપણે શ્રદ્ધાથી માનીએ છીએ. દરેક કેન્દ્રોમાં આપણે માથું નમાવવા પણ જતા હોઈએ છીએ. ત્યારે જે રીતે કચ્છમાં જે દરગાહો હટાવવાની નોટિસો પાઠવી અને એમાં મુસ્લિમ સમાજોમાં ખૂબ જ આક્રોશ થયો, એમની રજૂઆતો પણ કરી વહીવટી તંત્રને, ત્યારે મારે પણ એક વાત આપના માધ્યમથી કહેવા માગું છું કે હિન્દુ હોય કે મુસ્લિમ હોય, દરેક પોતાના ધર્મના આસ્થાના કેન્દ્રો હોય, એમના પ્રત્યે શ્રદ્ધા હોય. તમે કોઈ પણ તપાસ કર્યા વગર એક તરફી નોટિસો આપી દો તો આ કોઈ હિસાબે વ્યાજબી નથી. અત્યારનો માહોલ આપણે જોઈ રહ્યા છીએ કે કઈ રીતે એક સમાજને ટાર્ગેટ બનાવી અને બીજા સમાજોને ખુશ રાખવા માટે વહીવટીતંત્રને આ સરકાર પણ કામ કરી રહી છે. ત્યારે ભાજપ સરકારને પણ અમે કહેવા માગીએ છીએ કે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે ધાર્મિક સ્થાનો હોય તો એમાં હિન્દુના મંદિરો હોય, મસ્જિદો મુસ્લિમ સમાજની હોય, આશ્રમ હોય, મઠ હોય, જુદા જુદા ભગવાન માતાજીના મંદિરો હોય. આ મંદિરો મોટા ભાગના નેવું ટકા જે મંદિરો કે મસ્જિદો હોય એ સ્વાભાવિક છે, જે ગામમાં રહેતા હોય ત્યાં જમીન હોય, કોઈ સરકારની હોય કે ગામતળની હોય, એમાં બનતી હોય છે. એના આધાર પુરાવા કંઈ હોતા નથી. ભૂકંપ પછી અસંખ્ય નવા મંદિરો બન્યા, અસંખ્ય મસ્જિદો પણ બની હશે. જ્યાં નવા વસવાટ નવી થઈ ત્યાં સ્વાભાવિક છે લોકો ધર્મનું એમના આસ્થાનું કેન્દ્ર બનાવતા હોય. અને આ કચ્છમાં પણ એ રીતે બધી જગ્યાએ મંદિરો જુદા જુદા ભગવાનના હોય, માતાજીના હોય, આપણે બનાવતા હોઈએ છીએ. એવી રીતે મુસ્લિમ સમાજ પણ નમાજ પઢવા માટે મસ્જિદો પણ બનાવતા હોય. પણ આપણે જોઈ રહ્યા છીએ કે ઘણા સમયથી આ સરકાર અને વહીવટી તંત્ર એક સમાજની પાછળ પડી અને કઈ રીતે આસ્થાના કેન્દ્રો હોય. થોડા સમય પહેલાં આપણે જોયું કે ખાવડા વિસ્તારમાં, ગ્રામ્ય વિસ્તારમાં જઈ જેમણે ખરેખર મામલતદારશ્રીને કે રેવન્યુ વિભાગને કોઈ અધિકાર જ નહોતો. ગામતળમાં કોઈ પણ દબાણો હટાવવા હોય તો પંચાયત, ગ્રામ પંચાયત કે પંચાયત, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત એ કાર્યવાહી કરી શકે. જ્યાં નિયમથી બહાર જઈને પણ એમના જે ત્યાં હતા શિક્ષણના મદ્રેસાઓ હતી કે મસ્જિદો હતી, એમાં પણ એમને તોડવાનું કામગીરી કરી. એવી જ રીતે અમે આ થોડા સમય પહેલાં આપણે અહીંયા દરિયાકાંઠે કદાચ હશે માની લ્યો, પણ સુરક્ષાને નામે કે બીજા કોઈના નામે એક સમાજના જે વર્ષો જૂની છે, જે રાજાશાહીના વખતની છે, જે વકફ બોર્ડમાં ચડેલું છે, એવી દરગાહોને તમે એકદમ કેમ હટાવી શકો? આ મુદ્દો, આ પ્રશ્ન આજે આવ્યો છે ત્યારે આ તંત્રને કહેવા માગું છું કે ખરેખર તમારો જો ઈરાદો સારો જ હોય, તમારે ધાર્મિક સ્થાનોના કોઈ દબાણો કોઈ ન થવા જોઈએ. અમે પણ માનીએ છીએ કે આજે ધાર્મિક સ્થાનોના નામે દબાણો કરે કોઈ, માની લ્યો ક્યાંક ક્યાંક તો આપણે જોઈ રહ્યા છીએ આશ્રમ, મઠ, એકર, બે એકર, પાંચ એકર મસ્જિદો હોય તો એ પણ ગૌચરને કે ગામતરની જમીનમાં પણ ઘણી જગ્યાએ બની જતા હોય. તો સરકારે આવા દબાણો ભવિષ્યમાં પણ ન બનવા જોઈએ અને આવા વિવાદો ખતમ કરવા હોય તો અમારું માનવું છે કે સરકારે આખા કચ્છ અને ગુજરાતમાં એક સર્વે કરાવી લેવું જોઈએ કે ક્યાં ક્યાં ધાર્મિક સ્થાનો આવેલા છે, જ્યાં હોય ત્યાં નાના મોટા બધાય એની નોંધણી થઈ જવી જોઈએ, એના નકશા માપ સાથે બની જવા જોઈએ અને એ ખરેખર રેકર્ડમાં ચડી જાય તો આજે નહીં પણ ભવિષ્યમાં કોઈ વિવાદ ઊભો જ ન થાય. પ્રશ્ન ક્યાં થાય છે? અત્યારે મોટા ભાગના જે ધાર્મિક સ્થળો છે એ રેકર્ડ ઉપર છે જ નહીં, કઈ જમીન ઉપર છે, કંઈ જે જે જગ્યાઓ બને છે ધાર્મિક સ્થાનો એ કોઈ જમીન વેચાણ લઈને નથી કરતા. એ જમીનો યા તો સરકારી હોય, કાં ગામતરની હોય અથવા તો બીજી રીતની હોય, ત્યાં બની જાય છે. ત્યારે ખરેખર સરકારે જો દબાણ હટાવવા જોઈએ તો રેકર્ડ ઉપર આ બધાએ લઈ અને ભવિષ્યમાં એક પણ દબાણ ન થાય એટલા માટે સરકારે એવો કાયદોને બનાવવો જોઈએ કે કોઈ પણ ધાર્મિક સ્થાન છે એ મંજૂરી લીધા વગર બની ન શકે. એના જવાબદાર પંચાયત હોય, નગરપાલિકા હોય કે સરકાર, જેને પણ જવાબદારી નક્કી કરવી જોઈએ. કોઈ પણ નવું ધાર્મિક સ્થાન સરકારી કે કોઈ પડતર જમીન ઉપર નહીં થવું જોઈએ. બરાબર? પહેલી વાત છે નકશા પ્લાન પણ મંજૂર કરાવવાની જોગવાઈ આમાં કરવી નાખવાની જરૂરિયાત છે, તો જ આ કાયમી વાદ વિવાદ તમારો ખતમ થશે. નહીં તો આ જે મરજી પડે, જે મન ફાવે એવું ગમે ત્યાં મંદિરો મસ્જિદો બનાવી નાખે છે. આપણે સૌ જોઈ રહ્યા છીએ. ખરેખર આવું ન થવું જોઈએ અને ખાસ કરીને હાઈવે ઉપર આપણે જોઈએ.